Shri Shripad Srivallabh Charitramrut અધ્યાય વીસ. Sripad ભગવાનનું દિવ્ય મંગલ સ્વરૂપ. આ અધ્યાયના પઠન અથવા શ્રવણથી મહાન આપત્તિમાંથી બચાવ થાય છે તેમજ ખોટનું નિવારણ થાય છે. હું એટલે શંકર ભટ્ટ સવારે Sripad પ્રભુના દર્શન માટે ગુરુગડ્ડી આવ્યો. Sripad પ્રભુના દિવ્ય શરીરમાંથી તેજોમય કિરણો બહાર ફેલાતા હોય તે મને દેખાયું. તેમની પાણીદાર આંખોમાં શાંતિ, કરુણા, પ્રેમ, જ્ઞાન જ્યોતિ સ્વરૂપમાં ઉભરાતી હતી. તેમના સહવાસમાં આવનાર ભક્તોને કોઈ પણ પ્રયત્ન કરતા શાંતિ, કરુણા, પ્રેમ, જ્ઞાનની પ્રાપ્તિ સહજ રીતે થતી. આ દુનિયામાં તેઓ એકમેવ પ્રભુ સ્વરૂપ હતા. નિરાકાર તત્વ સાકાર થઈને સગુણ રૂપે માનવાકાર ધારણ કરી નેત્રો સામે જોવા મળવાથી હું આનંદથી ભાવ વિભોર થયો. શ્રીપાદના અનુગ્રહને લીધે તેમના સમીપ જઈ પ્રણામ કરવાનું ભાગ્ય મને પ્રાપ્ત થયું. તેમના મુખારવિંદ તરફ દ્રષ્ટિ નાખતા જ એક અલૌકિક શાંતિ, વાત્સલ્ય, પ્રેમ મારા અંતરંગમાં વ્યાપીને મારા મન, શરીર અને હૃદયને અવર્ણનીય આનંદની અનુભૂતિ કરાવી ગયા. મેં શ્રીપાદના ચરણોને અત્યંત શ્રદ્ધાભાવે સ્પર્શ કર્યો. મારું શરીર તે સ્પર્શથી હળવા ફૂલ જેવું થયું. મારી આંખોમાંથી તેજ બહાર આવ્યું તે મને લાગ્યું. મારા શરીરના પ્રત્યેક અવયવમાંથી કાળું તેજ બહાર આવતું હતું. તે તેજ માનવાકૃતિ ધારણ કરી તે આકાર મારા જેવો જ હતો. શ્રીપાદે મંદ હાસ્ય કરતાં મને પૂછ્યું, તારા જેવો આકાર ધારણ કરેલો તે કોણ છે તે જાણ્યું? મેં કહ્યું, મેં જોયેલો તે આકાર મારા જેવો જ હતો, પરંતુ તે મારા શરીરમાંથી કેવી રીતે બહાર આવ્યો તે જ સમજાયું નહીં. તે આકૃતિ કોની હતી તે પણ સમજાયું નહીં. Sripad પ્રભુએ તે વિશે સમજણ પાડતા કહ્યું કે તે તારું પાપ શરીર હતું. તે તારામાં રહેલો પાપરૂપી પુરુષ હતો. હવે તારા શરીરમાં પુણ્ય પુરુષ જ બાકી રહ્યો છે. પ્રત્યેક માનવના શરીરમાં એક પાપ પુરુષ અને એક પુણ્ય પુરુષ હોય છે. આ જોડીનું વિભાજન થઈ પાપ પુરુષ જ્યારે શરીરમાંથી બહાર નીકળી જાય છે તે અવસ્થાને જ મુક્તિ કહેવાય છે. બ્રાહ્મણ કુળમાં જન્મ લઈ નિષ્ઠાવંત થઈ પાપ શરીરનું દહન કરી બાકી રહેલા પુણ્ય શરીરનો પોતાના ઉત્તમ કર્મો વડે ઉદ્ધાર કરવો.
બ્રાહ્મણોએ પોતાના યજમાન પાસેથી વેદશાસ્ત્ર વિહિત કર્મ કરાવતી વખતે પોતાની ઉપજીવિકા જેટલું જ ધન સ્વીકારવું. આવું ન કરીએ તો બ્રાહ્મણને યજમાનનું પાપ ભોગવવું પડે છે. તે પાપને બ્રાહ્મણે પોતાના તમોગુણરૂપી અગ્નિમાં દહન કરવું. આ પ્રકારે જીવન જીવનાર બ્રાહ્મણ જ બ્રહ્મત્વને પામે છે. અન્યથા તે જાતિથી જ બ્રાહ્મણ હોય છે, પણ કર્મથી નહીં. અમારા દાદા બાપન્નાર્યુલુ, પિતાજી અપ્પલરાજ શર્મા બંને સદબ્રાહ્મણ હતા. મારા દાદી અને મારી માતા સુમતી મહારાણી આ બંને પરમ પવિત્ર સાધ્વી સ્ત્રી હતા. તેમનું નામ સ્મરણ કરવાથી જ લાખો પાપ બળીને ભસ્મ થાય છે. આ પ્રમાણે વક્તવ્ય આપ્યા પછી Sripad પ્રભુએ ક્ષણભર મૌન ધારણ કર્યું. તે પછી તેમણે જમણા હાથના અંગૂઠાથી ભૂમિને સ્પર્શ કર્યો. તે સમયે તેમની ડાબી બાજુથી એક પ્રકાશનું ઝુંડ નીકળ્યું અને યજ્ઞ માટે જરૂરી સામગ્રી પ્રગટ થઈ. કેટલાક મધુર ફળો, સુગંધી ફૂલો, થોડું સોનું, થોડી ચાંદી, નવરત્નનો હાર તેમજ દિવ્ય અગ્નિ પ્રગટ થયો. મારા શરીરમાંથી છૂટો પડેલો પાપ પુરુષ ભયથી કંપાયમાન થઈ આક્રોશ કરવા લાગ્યો. Sripad પ્રભુએ તે પાપ પુરુષને નેત્ર સંકેત દ્વારા જ અગ્નિમાં ભસ્મ થવાની આજ્ઞા કરી. આજ્ઞા અનુસાર તે પાપ પુરુષ અગ્નિમાં બળીને ભસ્મ થયો. મારા શરીરમાં અગ્નિનો ભડકો થયો. મેં કહ્યું, સ્વામી, મને બચાવો એવી પ્રાર્થના કરી. જવાબમાં Sripad પ્રભુના નેત્રમાંથી એક દિવ્ય શીતળ તરંગ નીકળી મને સ્પર્શ કરી અદૃશ્ય થયું. મારું શરીર તે તરંગથી શીતળ થયું. મારી કુંડલીની શક્તિ જાગૃત થઈ હોય તેમ લાગ્યું. મારા નાડીના સ્પંદનો અટક્યા. હૃદયના ધબકારા બંધ થયા હોય તેમ લાગ્યું. હું સમાધિમાં ઉતરી ગયો. મધ્યાહન કાળની શરૂઆત થઈ. તે દિવસે ગુરુવાર હતો. Sripad સ્વામી સ્નાન કરી ભક્તવૃંદમાં આવીને બેઠા હતા. ભક્તજનોએ અર્પણ કરેલા ભિક્ષાન્નને શ્રીપાદે પોતાના દિવ્ય હસ્તથી સ્પર્શ કર્યો. કમંડલુ જળથી એકઠા થયેલા ભક્તો પર જળ પ્રોક્ષણ કર્યું. ભિક્ષામાંથી થોડું અન્ન કાકબલી માટે અલગ કાઢ્યું. અત્યંત મધુર અવાજથી શ્રીપાદે મારું નામ લઈ બોલાવ્યો અને બાકીના બધાને ભોજન કરવા આજ્ઞા આપી. જન્મના જાયતે શૂદ્રો સંસ્કારાત દ્વિજ ઉચ્યતે, વેદપાઠી ભવેત વિપ્રો બ્રહ્મ જાનાતિ બ્રાહ્મણ.
મને Sripad પ્રભુએ પોતાની નજીક બોલાવ્યો. એકાદ ક્ષણ માટે નેત્રો બંધ કરી ફરી નેત્રો ખોલ્યા અને મારા તરફ સ્નેહાળ નજરથી જોયું. તે જ સમયે તેમના હાથમાં એક ચાંદીનું પાત્ર પ્રગટ થયું. તે હલવાથી પરિપૂર્ણ પાત્ર હતું. Sripad પ્રભુએ સ્નેહભર્યા શબ્દોમાં કહ્યું, હે શંકર ભટ્ટ, મારા ભક્તો મને ભક્તિપાશથી બાંધી રાખે છે. ભક્તોના નિરપેક્ષ ભાવ જોઈ હું પોતાને ભૂલી જાઉં છું. શ્રેષ્ઠીને ઘેર તેમના ધર્મપત્ની મારા માટે ખાસ હેતથી હલવો બનાવતા. હું ભોજન આરોગું કે તેમનું સમાધાન થતું. તેમની પૌત્રી લક્ષ્મી વાસાવીએ મારા હાથે રાખડી બાંધી હતી. તેના પતિના જન્માક્ષરમાં અનિષ્ટકારક યોગ હતો તેમ એક જ્યોતિષી દ્વારા તેને ખબર પડી હતી. લક્ષ્મી વાસાવીએ મને વિનંતી કરી હતી કે તેની રાખડીનો સ્વીકાર કરી તેને અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ આપે. મેં તેને અખંડ સૌભાગ્યવતી થા તેમ આશીર્વાદ આપી ફૂલ, બંગડીઓ અને કંકુનો પ્રસાદ આપ્યો. તેની દાદી વેંકટ સુબ્બમ્માએ પ્રેમપૂર્વક બનાવેલો હલવો તેણે મને આપ્યો. આ મધુર પ્રસાદથી અનેક જન્મના પાપ નષ્ટ થાય છે. મારા પ્રેમાળ ભક્તોએ ધરાવેલા નિવેદનને હું તેમના ઘેર જઈ સૂક્ષ્મ રૂપે સેવન કરું છું, પરંતુ શ્રેષ્ઠીના ઘરનો મહાપ્રસાદ માત્ર હું પ્રત્યક્ષ જઈને સ્વીકારું છું. બધા ભક્તોએ તે પ્રસાદ સ્વીકારવો તેમ Sripad પ્રભુએ આજ્ઞા કરી. તે પ્રસાદની મધુરતા કોણ વર્ણવી શકે? થોડો પ્રસાદ તેમણે આકાશમાં ફેંક્યો, તે નભોમંડળમાં વિલીન થયો. થોડો પ્રસાદ તેમણે ભૂમિને અર્પણ કર્યો. ભૂમિ માતાએ તેનો સ્વીકાર કર્યો. તે પ્રસાદ બધા ભક્તોમાં વહેંચાયો. કોઈને પણ નિરાશ ન કરવા તેવો Sripad પ્રભુનો સ્વભાવ હતો. કેટલોય પ્રસાદ વહેંચાયો તો પણ તે ખૂટતો ન હતો. તે જ સમયે પદ્મશાલી કુળનો ગુરુચરણ નામનો એક ભક્ત ત્યાં આવ્યો. તેણે Sripad સ્વામીએ રજત પાત્રનો પ્રસાદ આપ્યો. ભક્ત ગુરુચરણે તે અતિ ભક્તિભાવપૂર્વક પ્રસાદનું સેવન કર્યું. તે પછી સ્વામીના આદેશ અનુસાર તે ચાંદીનું પાત્ર કૃષ્ણા નદીના પ્રવાહમાં છોડી દેવામાં આવ્યું. તે પછી Sripad પ્રભુએ કહ્યું કે પદ્મશાલી કુળના માર્કંડેય ગોત્રવાળા લોકો કેટલાક કારણસર માંસ ભક્ષણ કરતા થયા. મારા સાનિધ્યમાં કારણ વગર કોઈ પણ કાર્ય થતું નથી. હે ભક્ત ગુરુચરણ, તું કેટલાક દિવસોથી મને નૈવેદ્ય ધરાવીને શ્રી ગુરુ શરણમ, સ્વામી શરણમ ના નામોચ્ચારથી પવિત્ર જીવન વ્યતીત કરે છે.
આજે તને શ્રી ગુરુના કર કમળ દ્વારા પ્રસાદ પ્રાપ્ત થયો. તું ગુરુ તત્વને જે રીતે સમજ્યો તે આ શંકર ભટ્ટને કથન કર. અમે મધ્યાહન સમયે યોગ નિંદ્રામાં માનસ સંચાર કરીએ છીએ. તે સમયે કોઈને દર્શન આપતા નથી. અમારી વિશ્રાંતિમાં ખલેલ ન પહોંચે. શ્રી ગુરુચરણ કલયુગનો એક મહાન ભક્ત હતો. તેને યોગ માર્ગની અતિ ઉચ્ચ સ્થિતિ પ્રાપ્ત હતી. શંકર ભટ્ટે ગુરુચરણને વિનંતી કરતા પૂછ્યું કે હે મહાપુરુષ, મને ગુરુનો મહિમા વર્ણવો. ગુરુચરણે કહ્યું કે અનંત કોટી બ્રહ્માંડોમાં ઉત્પત્તિ, સ્થિતિ અને લય જેમના કેવળ સંકલ્પ માત્રથી થાય છે તે Sri Dattatreya પ્રભુ નિર્ગુણ નિરાકાર સ્વરૂપમાંથી Sripad શ્રી વલ્લભના સાકાર રૂપમાં અવતરિત થયા. તેમને સાકાર સમજવું એ મહાન દોષ છે, કારણ કે તેઓ સાકાર રૂપમાં હોવા છતાં નિરાકાર જ છે. સગુણ દેખાતા હોવા છતાં નિર્ગુણ જ છે. Sripad Srivallabh એ એક દેવતાના સ્વરૂપમાં દેખાતા હોય તો પણ સર્વ દેવતાઓ તેમનામાં સમાયેલા છે. તેઓ સર્વ પ્રકારના યોગના શ્રેષ્ઠ ગુરુ છે. સૃષ્ટિના અનેક મહર્ષિઓએ પોતપોતાના વિશિષ્ટ સાધનો દ્વારા સાક્ષાત્કાર કરેલા દેવતાનું સ્વરૂપ એટલે જ શ્રીપાદનું દિવ્ય રૂપ છે. પુરાતન કાળમાં મહર્ષિઓને અનેક દિવ્ય શક્તિઓ પ્રાપ્ત હતી. વશિષ્ઠ ઋષિ હવ્યયુક્ત યજ્ઞ કરતા, વિશ્વામિત્ર ઋષિ હવ્ય સામગ્રી સિવાય યજ્ઞ કરતા, જમદગ્નિ ઋષિ વિશ્વામિત્ર ઋષિનું અનુકરણ કરતા. આપણા Sripad પ્રભુ સર્વ પ્રકારના યજ્ઞોનું સમર્થન કરતા. કોઈ પણ કર્મ કરવા કે ન કરવા અંગે તેમજ અલગ પ્રકારથી કરવા તે કર્મ કે મંત્રનું રહસ્ય જાણવા Sripad પ્રભુ સમર્થ હતા. Sripad પ્રભુ સર્વ સમર્થ હોય સર્વ કર્મનું રહસ્ય જાણનાર હતા. તેમજ જે તે વ્યક્તિના આચરણ અંગે સૂક્ષ્મ જ્ઞાન હતું. બાપન્નાર્યુલુ, નરસિંહવર્મા, વેંકટપ્પૈયા શ્રેષ્ઠીને પણ અનેક પ્રકારના યોગોનું જ્ઞાન હતું. સર્વશક્તિમાં પ્રેમ શક્તિ શ્રેષ્ઠ છે. આ ત્રણેય ભક્તોને Sripad પ્રભુની વાત્સલ્ય ભક્તિ પ્રાપ્ત હતી. તેમની પ્રેમ ભક્તિને લીધે તે ભક્તો સ્વામીને પોતાનું ઈચ્છિત કાર્ય સુસંપન્ન કરવાનો આગ્રહ કરતા અને કાર્ય સંપન્ન થતું. Sripad સ્વામી પણ તેમનું કાર્ય ખૂબ આનંદથી સુસંપન્ન કરતા. Sripad પ્રભુ પ્રત્યેક સ્ત્રીમાં પોતાની માતાનું સ્વરૂપ જોઈ સહજ સ્વભાવ, સહજ વાત્સલ્ય ભાવથી શિશુ પ્રમાણે વર્તન કરતા. તે સ્ત્રીઓ પણ સ્વામીની પ્રેમ ભાવથી શિશુ રૂપમાં જ આરાધના કરતા.
આ જ મહામાયા છે. યોગી અને વેદજ્ઞ મહાપુરુષોએ વારંવાર વર્ણન કરેલું નિર્ગુણ નિરાકાર પરબ્રહ્મ સ્વરૂપ દિવ્ય શિશુ પીઠિકાપુરમ ક્ષેત્રે પોતાની દિવ્ય લીલાઓ વડે સર્વનું ચિત્ત આકર્ષિત કરતું હતું. આ શિશુની દિવ્ય લીલાઓનું વર્ણન કરવું અશક્ય છે. યોગ માર્ગથી, ભક્તિ માર્ગથી, જ્ઞાન માર્ગથી, વેદશાસ્ત્રના અધ્યયન દ્વારા સાધના કરનાર સાધકોને પોતપોતાના સાધન માર્ગ દ્વારા જ Sripad શ્રીવલ્લભની કૃપાનો લાભ થાય છે. શંકર ભટ્ટે તે મહાન ગુરુ ભક્ત શ્રી ગુરુચરણને વિનંતી કરતા કહ્યું, મહારાજ, આપને Sripad પ્રભુનું પ્રથમ દર્શન ક્યારે અને કેવી પરિસ્થિતિમાં થયું તે કથાભાગનું વર્ણન કરી મારો ઉદ્ધાર કરવા વિનંતી. શ્રી ગુરુચરણના મુખકમળથી વાગધારા શરૂ થઈ. હે બ્રાહ્મણોત્તમ, તમે અત્યંત ધન્ય છો. તમને Sripad પ્રભુની દિવ્ય લીલાઓનું દર્શન તમારા પૂર્વજન્મના પુણ્યને લીધે જ થયું છે. તમને Sripad સ્વામીની કૃપા કટાક્ષનો લાભ થાય છે. મેં એક આસ્તિક કુટુંબમાં જન્મ લીધો. નાનપણથી જ હું અમારા કુળદૈવત શ્રી દત્ત પ્રભુની ભક્તિ કરતો આવ્યો છું. અમારા કુટુંબમાં અનેક આર્થિક સમસ્યાઓ હતી. હું અત્યંત શ્રદ્ધાથી દત્ત ભગવાનની આરાધના કરતો હતો, પરંતુ સમસ્યાઓ ઓછી થતી ન હતી. અમારા ગામના કેટલાક લોકોએ સલાહ આપી કે તારા પર શ્રી Dattatreya ની કૃપા દેખાતી નથી, તું બીજા કુળદૈવતની પસંદગી કર અને તેની આરાધના કર, આથી તું સંકટ મુક્ત થઈશ. મને તેમની વાત સાચી લાગી. તે રાત્રે હું સૂઈ ગયો. તે રાત્રે મને એક ભયંકર સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મને એક ભયંકર કસાઈ દેખાયો. તે કસાઈ પ્રેમપૂર્વક ઘેટા બકરાની સંભાળ રાખતો, પરંતુ દરરોજ કેટલાક બકરાનો વધ કરતો. તેના હાથમાં મોટો છરો જોઈને હું ખૂબ જ ભયભીત થયો. કસાઈ મેઘ જેવા ગંભીર અવાજે બોલ્યો, હું Datta છું. તે કોઈ પણ દેવ દેવતાની આરાધના કરી તો તે તે સ્વરૂપમાં હું જ હોઉં છું. તું તારા આરાધ્ય દેવતાને નામરૂપથી બદલીશ તો પણ હું બદલવાનો નથી. હું તને કદી છોડવાનો નથી. તું મારો પડછાયો છે. મારો પડછાયો મારાથી કદી જુદો થાય ખરો? સમસ્ત દેવ દેવતાઓના સંકલ્પને તેમજ સમસ્ત કોટી માનવ સંકલ્પને પ્રેરણા આપનાર મહાસંકલ્પ હું જ છું. ભગવત અવતારના ભગવત સ્વરૂપને કાંતિ આપનાર બ્રહ્મ હું જ છું.
વાઘના જડબામાંથી કદાચ એકાદ પ્રાણી છૂટી શકે, પરંતુ મારા હાથમાં આવેલો તું કદી પણ મને છોડીને જઈ શકીશ નહીં. દત્ત ભક્તોએ સિંહ બાળની જેમ શૂરવીર થવું જોઈએ. બીકણ વૃત્તિનો ત્યાગ કરવો. હું સિંહ જેવો છું. સિંહના બચ્ચાને સિંહથી બીક નથી હોતી. તેઓ સિંહ સાથે મુક્તપણે રમતા હોય છે. હું આ છરાથી તારો વધ કરીશ. તારું રક્ષણ કરનાર ત્રૈલોક્યમાં કોઈ નથી. હું ભયભીત થયો અને મેં મોટેથી ચીસ પાડી. તે જ સમયે મારા સ્વપ્નનો ભંગ થયો. ઘરના સભ્યોએ શું થયું તે અંગે પૂછપરછ કરી. મેં સ્વપ્નનો વૃત્તાંત તેમને કહ્યો. અમારી આર્થિક સમસ્યાઓ દિવસે ને દિવસે વધતી જ હતી. કયા પૂર્વજન્મના કરેલા કર્મોના ફળ સ્વરૂપ આવી દરિદ્રાવસ્થા ભોગવવી પડે છે તે વિશે કાંઈ સમજાતું ન હતું. સવાર થતાં જ એક હરિદાસ અમારા ઘર સામે આવ્યો. તેના હાથમાં કરતાળ હતી. તે હરિનામનું સંકીર્તન કરતો હતો. તેના માથા પર ચોખાનો ટોપલો હતો. આ એક વિચિત્ર હરિદાસ હતો. તેની ટોપલીમાં એક ઔદુંબરનો છોડ હતો. હરિદાસ પ્રવેશદ્વાર સામે ઊભો રહીને ચોખા આપશો કે એમ પૂછતો હતો. હું ઘરમાં ચોખા શોધતો હતો. ઘરમાં એક મુઠ્ઠી કણકી મળી. હરિદાસે મુઠ્ઠીભર કણકીનો સ્વીકાર કર્યો અને કહ્યું કે મહારાજ, ગઈકાલે રાત્રે એક કસાઈએ ગુરુચરણ નામના એક દત્ત ભક્તની હત્યા કરી. આશ્ચર્યકારક વાત એ છે કે તે દત્ત ભક્તના પ્રાણ તેના શરીરમાંથી નીકળી આ ઔદુંબરના છોડમાં પ્રવેશ પામ્યા. ઔદુંબરના વૃક્ષ નીચે શ્રી દત્ત પ્રભુનો નિવાસ હોય છે તે પ્રમાણ છે. આ છોડ અસામાન્ય છે. ગોદાવરી જિલ્લામાં પીઠિકાપુરમ એક મહાન ક્ષેત્ર છે. ત્યાં Sri Dattatreya Shripad શ્રીવલ્લભના રૂપમાં નિવાસ કરે છે. શ્રીપાદના દાદી જેની પૂજા કરતા હતા તે ઔદુંબરના વૃક્ષનો આ છોડ છે. આ છોડ તમારા ઘેર રોપતા તમારી સર્વ મનોકામના પૂર્ણ થશે. તે હરિદાસનું આવું વક્તવ્ય સાંભળી હું ભ્રમિત થયો. મેં મોટે અવાજે કહ્યું કે ગુરુચરણ હું જ છું. મારી હત્યા થઈ નથી. હું દત્તભક્ત છું. સ્વપ્નમાં મેં એક કસાઈ જોયો હતો. તે મારો વધ કરશે તેમ કહેતો હતો. ઉપર પ્રમાણેનું મારું વક્તવ્ય સાંભળી હરિદાસે જોરથી હાસ્ય કર્યું અને કહ્યું, તું કહે છે તે ખરું. આ સૃષ્ટિમાં અસ્તિત્વ ધરાવતા અનેક આધ્યાત્મિક માર્ગના આદિગુરુ દત્ત ભગવાન જ છે. તેઓ ભવિષ્યમાં બનનારી બધી જ ઘટનાઓ જાણે છે. તેમની સામે આપણે એકદમ ક્ષુદ્ર જ છીએ.
પત્રિકામાં અનિષ્ટકાળ બતાવવામાં આવ્યો હોય તો પણ ગુરુદેવ તેના શિષ્યને ઘોર માનસિક ત્રાસ, અપમાન સહન કરવાની શક્તિ પ્રદાન કરે છે. ઘોર કષ્ટમાંથી બહાર કાઢી તેના કર્મનો ક્ષય કરી તેને પુનર્જીવન આપે છે. તે જ પ્રમાણે અવતારી પુરુષ તેમના આશ્રિતોના દુઃખ દૂર કરી તેમની આધિ વ્યાધિ ઓછી કરી તેમને પુનર્જન્મ પ્રદાન કરે છે. Dattatreya પ્રભુ તેમના ભક્તોને પ્રાણશક્તિ આપે છે અને તેમનો નિત્ય નિવાસ જ્યાં હોય છે તેવા ઔદુંબર વૃક્ષમાંથી નીકળતી પ્રાણશક્તિ દ્વારા પોતાના ભક્તોનું રક્ષણ કરે છે. અલ્પબુદ્ધિવાળા સાધકો માત્ર એવું સમજે છે કે તેમના શરીરમાં સ્થિત પ્રાણશક્તિને લીધે તેઓ સહી સલામત જીવે છે. સાચી વાત એ છે કે તે પ્રાણશક્તિ ઔદુંબર વૃક્ષમાંથી નીકળી ભક્તનો શરીર વ્યવહાર ઉત્તમ રીતે જાળવી શકે છે. ભક્ત જો મરણાસન્ન અવસ્થામાં હોય ત્યારે ઔદુંબર વૃક્ષમાંથી નીકળેલી પ્રાણશક્તિ ભક્તના શરીરમાં પ્રતિષ્ઠિત થાય છે અને ભક્તનું આયુષ્ય થોડું વધે છે. આ પ્રાણશક્તિ પરિપૂર્ણ હોય છે, કારણ કે પ્રત્યેક ઔદુંબર વૃક્ષમાં સૂક્ષ્મ રૂપથી Sri Dattatreya પ્રતિષ્ઠિત હોય છે. હરિદાસે કથન કરેલું વૃત્તાંત આશ્ચર્યચકિત કરનારું હતું. કૃષ્ણદાસ નામનો એક વેપારી તે માર્ગે જતો હતો. હું તે ઔદુંબર વૃક્ષને ખૂબ જ પ્રેમ અને ભક્તિભાવથી ઉછેરતો હતો. આવી પરિસ્થિતિમાં થોડાક દિવસો પસાર થયા. અમારા દૂરના એક સગા રેશમી કાપડનો વેપાર કરતા હતા. તેઓ હવે વૃદ્ધ થયા હતા. તેમને કોઈ સંતાન ન હતું. મારા પ્રતિ તેમને સ્નેહ હતો. તેઓ અમારા ઘરમાં રહેવા આવ્યા. તેમણે મને થોડા પૈસા આપી મને રેશમી કાપડનો વેપાર કરવા સલાહ આપી. તેઓ પણ અમારા આંગણામાં રોપેલા ઔદુંબર વૃક્ષને ભક્તિભાવથી પ્રદક્ષિણા કરી દત્ત ભગવાનની આરાધના કરતા. અમારા ઘેર કોઈ પણ પ્રકારની આપત્તિ કે સંકટ આવે તો ઔદુંબરની પ્રદક્ષિણા કરી અમારું દુઃખ નિવારણ કરવા વિનંતી કરતા. અમારી પ્રાર્થના દત્ત ભગવાન સાંભળતા. અમારા સંકટો દત્ત કૃપાથી દૂર થતા. શ્રી દત્ત ભગવાનની બાધા કે માનતા રાખતા ત્યારે તે ઔદુંબર વૃક્ષ તરફથી તે પૂરી થતી. ઔદુંબર વૃક્ષની સેવા કરવી એટલે દત્ત ભક્તિનો એક ભાગ જ હતો. ઘરના આંગણામાં ઔદુંબર હોવો એટલે સાક્ષાત Dattatreya ભગવાન જ ઘરમાં હાજર રહેવા બરાબર હતું. ઔદુંબરનો મહિમા જેટલો વર્ણવીએ તેટલો ઓછો જ છે. બાકીનું નિરૂપણ ભાગ બેમાં આપેલ છે. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. Sripad શ્રીવલ્લભનો જય જયકાર હો.